WebSankulના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું ધીરેન સર અને આપ જેની રાહ જોઈ રહ્યા હતા એ ભરતી, એનું નોટિફિકેશન બહાર આવી ગયું છે. જો શું છે, કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી બે હજાર પચીસની જાહેરાત જે છે એ આવી ગઈ છે. ડન. ચલો પહેલા મને ઓડિયો વિડીયો ક્લિયર છે યસ ઓર નો કહી દો, એટલે આજનો લેક્ચર આપણે જે છે એ ચાલુ કરીએ છીએ. ભાઈ અહીંયા કોણ ફોર્મ ભરી શકે, એની વય મર્યાદા કેટલી છે, અને મેઇન વસ્તુ એ છે કે તમે જો તમારું સિલેક્શન થાય છે તો તમારે આખી નોકરી કચ્છમાં જ વિતાવવાની રહે છે. જો તમારું સિલેક્શન થાય છે તો તમારે આખી નોકરી કચ્છમાં જ વિતાવવાની થાય છે, એટલે કે આંતરિક બદલી થશે, કચ્છ જિલ્લાની ને જિલ્લાની અંદર એ બદલી થશે, પરંતુ જિલ્લા ફેર બદલી નહીં થાય. તાલુકા ફેર બદલી થશે, આંતરિક બદલી થશે. જો તમને ત્યાં નિમણૂક પત્ર મળે છે તો કચ્છની અંદર ને અંદર તમારી બદલી થઈ શકશે, પરંતુ જિલ્લા ફેર નહીં થાય. ડન છે. તો આપણે જોઈએ છે કે જે આજે નોટિફિકેશન આવ્યું તે ખાસ કરીને કયા વિષયમાં કેટલું આવ્યું છે એ બધું આપણે જોવાનું છે. ચલો મેક્સિમમ લિંકને શેર કરી દો. આજે તમને કચ્છ ભરતી માટે તમામ માહિતી આપવાની છે અને આજે ચાર વાગે પણ આજે ચાર વાગે tet one નો રોડ મેપ લઈને આપણે આવીએ છીએ. ઓકે, આપણે આજે ચાર વાગે tet one નો રોડ મેપ લઈને આવીએ છીએ. આ કચ્છ ભરતીનું શું છે સાહેબ એ સમજાવી દો. તો સમજજો, પહેલા સમજવાનું એવું છે કે આપણે ટોટલ આપણે જે ટોટલ છે, ચલો અહીંયા ધ્યાન રાખજો, ટોટલ એક થી પાંચમાં ટોટલ એક થી પાંચમાં પાંચ હજાર જગ્યાઓ છે, બરોબર છે. ઈ કોની છે? વિદ્યા સહાયકની છે. પણ કચ્છ માટે સ્પેશિયલ કચ્છમાં કચ્છ માટે પચીસો એડ કરીને આપી છે. એક થી પાંચ ની વાત કરું છું, ખાસ ધ્યાન રાખજો ભાઈ મિત્રો, ખાસ ધ્યાન રાખજો. એક થી પાંચ ની વાત કરું છું. પાંચ હજાર આપણને જગ્યાઓ આપી હતી ઇન જનરલ, કચ્છ સિવાયની ભરતી આપી હતી, પ્લસ પચીસો ભરતી કચ્છની અલગથી આપી છે. એટલે tet વન વાળાને, tet વન એટલે એક થી પાંચ વાળાને પંચોતેરસો જગ્યા માટે ભરતી થવાની છે. ઓકે, અહીંયા જોજો, આ પાંચ હજાર ભરતી માટે તમારા ફોર્મ ઓલરેડી ભરાઈ ગયા છે. આ પચીસો કચ્છ ભરતી માટે ફોર્મ ભરાવાના છે. ક્યારથી ભરાવાના છે? તો કે ભાઈ અહીંયા તમે જુઓ તો તારીખ લખેલી છે આપણને કે અહીંયા મંજૂર થયેલ છે, અહીંયા તારીખ લખેલી છે ને, ક્યાં લખેલી છે? અહીંયા બાર પાંચ આવે, બાર તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થશે. બાર પાંચ બે હજાર પચીસ થી ફોર્મ ભરાવાના ચાલુ થશે, તે એકવીસ પાંચ સુધી, એકવીસ પાંચ સુધી ફોર્મ ભરાશે. બરોબર છે? શેના? સ્પેશિયલ કચ્છ ભરતીના, સ્પેશિયલ કચ્છ ભરતીના ફોર્મ ભરાશે, એટલે અલગથી ફોર્મ ભરવા પડશે ભાઈ. સ્પેશિયલ કચ્છ ભરતીના અલગથી ફોર્મ ભરવા પડશે અને આ ફોર્મ ભરાઈ જાય એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે સ્વીકાર કેન્દ્રમાં જવાનું છે. જેમ તમે એક થી પાંચમાં, છ થી આઠમાં જેમ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ગયા હતા, તેવી જ રીતે આની પ્રોસેસ અલગથી કરવાની છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે પણ છેલ્લી તારીખ એકવીસ પાંચ છે, એકવીસ પાંચ બે હજાર ને પચીસ છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે પણ શું છે? તો કે ભાઈ એકવીસ પાંચ બે હજાર પચીસ. પણ ટેટ ટુ માં, કચ્છ ભરતીમાં ટેટ ટુ માં કેવું છે ખાસ ધ્યાન રાખજો. પંચોતેરસો ભરતી હતી એ પૈકી, અહીંયા આ શબ્દ ઉપર ભાર દેવાનો છે, ટોટલ આપણને ટેટ ટુ માં પંચોતેરસો જગ્યા મળી છે. આ પંચોતેરસો પૈકી તમને તમારે કેટલા લેવાના છે? સોળસો કચ્છ ભરતીમાં લેવાના છે. કચ્છમાં સોળસો લેવાના છે, એ આ પંચોતેરસો માંથી જ લેવાની છે. એટલે ટેટ ટુ વાળાને થોડોક ગેરફાયદો છે ભાઈ, એની સીટ ઓછી થઈ ભાઈ. ઓકે, તો પંચોતેરસો માંથી સોળસો કાઢી નાખવાના છે, એટલે દસ માંથી પંદર માંથી છ જાય એટલે પંદર માંથી છ જાય એટલે કેટલા? નવ ને અહીંયા ઓકે, પંદરસો, પંચોતેરસો માંથી સોળસો કાઢી નાખો એટલે ચોપનસો જેવી ભરતી. કેટલી? ચોપનસો જેવી ભરતી. સાત હજાર જેવી હતી ને? ઓકે, સાત હજાર જેવી હતી તો સોળ સાત હજાર હતી, એમાંથી સોળસો કાઢી નાખો ચોપનસો જેવી ભરતી એ તમારે બાકી બધા જિલ્લામાં આવવાની છે. ફરીવાર સમજજો શું છે ભાઈ, જે ટેટ ટુ માં સાત હજાર જગ્યા હતી, ટેટ ટેટ ટુ માં સાત હજાર જગ્યા સરકારે આપેલી હતી, એમાંથી આ સોળસો જગ્યા કચ્છની કાઢી નાખવાની, એ આમાં જ ગણી લેવાની છે. મેઇન જે ભરતી હતી એમાં જ સોળસો ગણી લેવાની છે, એટલે છપ્પનસો ચોપનસો જેવી જગ્યા, ચોપનસો જેવી જગ્યા ઉપર ભરતી થવાની છે, સોળસો જગ્યા ઉપર કચ્છ ભરતી થવાની છે. ઓકે, ખાસ ધ્યાન રાખજો. હવે એક થી પાંચમાં પચીસો, એક થી પાંચમાં પચીસો માં જનરલ વાળાને કેટલા લેવાના છે? તો જે જનરલ વાળા, હું અત્યારે વાત કરું છું ટેટ વન ની, ટેટ વન ની વાત કરું છું એક થી પાંચ વાળા માટેની, એમાં જનરલ વાળાની કેટલી જગ્યા છે? તો આપી દીધું છે અગિયારસો ને એકાણું. તમારે તમારી કેટેગરી વાઇઝ જોવાનું છે, તમારે તમારી કેટેગરી વાઇઝ જોવાનું છે. ઓકે, એસસી કેટેગરી હોય, એસસી કેટેગરી એની કેટલી જગ્યા છે ભાઈ? એસસી કેટેગરીની કેટલી જગ્યા છે આપણે જોઈ લઈએ.
એસસી કેટેગરીની એકસો ને ત્યાસી જગ્યા છે. Okay, done. પછી એસટી, એસટી કેટેગરી હોય તો એની જગ્યા એકસો ને સત્તાણું છે. ઓકે, અને એસઈબીસી એટલે કે ઓબીસી, ઓબીસી વાળાની કેટલી જગ્યા છે? છસો ને સિક્સ સેવન નાઇન જેટલી જગ્યા છે. ઈડબ્લ્યુ એસ, ઈડબ્લ્યુ એસ વાળાની જગ્યા પણ અઢીસો છે. જોજો, સમજજો, આ ઈડબ્લ્યુ એસ છે ને પહેલી વાર આવે છે, એટલે ઈડબ્લ્યુ એસ વાળાને ખૂબ લાભ થવાનો છે. ઓકે, તો આટલું tet one માટે ટોટલ પચીસો જગ્યા ભરાવાની છે. અને બીજું એ કે જે પીએચ છે એટલે કે દિવ્યાંગ છે, જે શબ્દ પહેલા પહેલા એ શબ્દ વિકલાંગ વપરાતો, પણ નરેન્દ્ર મોદી સાહેબનું એવું કેવું કહેવાનું થયું કે ભાઈ સામેવાળા વ્યક્તિને ખોટું ન લાગે એટલે આપણે વિકલાંગ શબ્દ વાપરશું નહીં, આપણે દિવ્યાંગ શબ્દ વાપરશું. તો એ દિવ્યાંગ માટેની જગ્યા કેટલી છે? એકસો ને એક. દિવ્યાંગ માટેની જગ્યા કેટલી છે? કે જે લોકોને થોડીક શારીરિક ખોડ ખાપણ છે તો તે લોકોની કેટલી જગ્યા છે? એકસો ને એક. એમ ટોટલ આ પચીસો પ્લસ એકસો ને એક, આ એક થી પાંચ માટેની ભરતી છે. કચ્છ ભરતી કેટલી છે? એક થી પાંચ માટેની ભરતી છે. બીજી વાત કે છ થી આઠ ની વાત કરું ભાઈ, ગણિત વિજ્ઞાન માટે જો પાંચસો ને નવ જગ્યા આવે છે. ગણિત વિજ્ઞાનમાં પાંચસો ને નવ જગ્યા આવે છે છ થી આઠ માં ભાઈ, બહુ સારી વાત કહેવાય, કારણ કે જો હા પણ તોય તે ભાષા, સામાજિક વિજ્ઞાન ને ગણિત વિજ્ઞાનમાં ગણિત વિજ્ઞાનની સૌથી ઓછી છે. ઓકે, બાકી જનરલી શું હોય, ગણિત વિજ્ઞાનની વધારે હોય, બરોબર છે. તો ગણિત વિજ્ઞાનમાં જનરલ જે છે એને બસો ને બેતાલીસ છે. ગણિત વિજ્ઞાનની વાત કરું બસો બેતાલીસ, એસસી છે એ આડત્રીસ, એસટી કેટેગરીની ચાલીસ, એસઈબીસી એકસો આડત્રીસ. આ સંખ્યા બહુ મોટી કહેવાય. ઓકે, એટલે ઓબીસી માટે સારું છે. અને ઈડબ્લ્યુએસ માટે એકાવન, અને જે લોકો શારીરિક ખોડખાપણ એટલે કે દિવ્યાંગ છે એની માટે કેટલી જગ્યા છે? વીસ જગ્યા છે. ભાષાઓ માટે ટોટલ પાંચસો ને ચોપન જગ્યા આવે છે. જનરલ વાળા બસો ત્રેસઠ, એસસી વાળા એકતાલીસ, એસટી વાળા ચુમ્માલીસ, ઓબીસી વાળા એકસો એકાવન, ઈડબ્લ્યુએસ વાળા પંચાવન અને શારીરિક ખોડખાપણ વાળા બાવીસ, એટલે કે દિવ્યાંગ બાવીસ. સામાજિક વિજ્ઞાન અહીંયા ધ્યાન રાખજો, આપણે આ વિષય પકડી રાખવાનો છે કે આ ગણિત વિજ્ઞાન છે એની જગ્યા ટોટલ કેટલી આવે છે? તો કે ગણિત વિજ્ઞાનની જગ્યા પાંચસો ને નવ આવે છે. ઓકે, ગણિત વિજ્ઞાનની જગ્યા કેટલી આવે છે? પાંચસો ને નવ. ભાષાની જગ્યા કેટલી આવે છે? તો કે ભાષાની જગ્યા આવે છે પાંચસો ને ચોપન. અને સામાજિક વિજ્ઞાનની જગ્યા કેટલી આવે છે? સામાજિક વિજ્ઞાનની જગ્યા આવે છે પાંચસો ને સાડત્રીસ જેવી જગ્યા આવે છે. તો ખાસ આટલી જગ્યા છે, બરોબર છે. કઈ કેટેગરીમાં કેટલી જગ્યા છે આ તમને જે પેજ છે એ WebSankul ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે, મેઇન છે એમાં, બરોબર છે. ડન છે. અને આ દિવ્યાંગ ને કેટલી છે? એકવીસ છે, એટલે દિવ્યાંગ વાળા ખાસ છે એ આમાં ફોર્મ ભરી દેશે. જો તમારે કચ્છમાં જોબ કરવી જ ન હોય તો આમાં ફોર્મ ન ભરતા. ઓકે, અને બીજી વાત એ કે ક્રમિક ભરતી જો થાય છે તો તમે જો અગિયાર બારમાં લાગી જાઓ છો તો નીચે ન આવતા, બાકી બધા માટે સારું. એટલે ખાસ આટલું ધ્યાન રાખજો. બાર તારીખથી ફોર્મ ભરાવાના છે, બપોરે બાર વાગ્યા પછી એકવીસ તારીખે બપોરે બાર વાગે અથવા ત્રણ વાગે પૂરા થઈ જશે. એકવીસ તારીખે છેલ્લો દિવસ છે ફોર્મ ભરવાનો પણ અને વેરિફિકેશન કરાવવાનો પણ. એટલે ખાસ ધ્યાન એવું રાખવાનું છે કે વેરિફિકેશન માટે વેરિફિકેશન માટે કોઈ પણ ડોક્યુમેન્ટ ઘટતા હોય તો હજુ આપણી પાસે થોડાક દિવસ છે, ફટાફટ કમ્પ્લીટ કરી નાખો. કારણ કે ઘણા ખરા એવા છે કે જે લોકોને ક્રિમિલિયર ઘટતું હોય, જે લોકોને એના મમ્મી પપ્પાના નામમાં સુધારો હોય, જે લોકોને એલસીમાં કંઈક તકલીફ હોય, તો કંઈક સુધારા વધારા હોય તો ફટાફટ કરી નાખો. કારણ કે આના ફોર્મ ભરાવાના છે બાર તારીખથી અને એકવીસ તારીખે પૂરું થઈ જવાનું છે. એ ફોર્મ ભરાઈ જાય એટલે વેરિફિકેશન માટે તમારે જવાનું છે, એ ખાસ ધ્યાન રાખજો. સ્વીકાર કેન્દ્રમાં, સ્વીકાર કેન્દ્ર ક્યાં છે એ પણ તમને આવડી આ વેબસાઇટ ઉપર તમને મળી જશે. ઓકે, આ બધી જ માહિતી તમને ડીપી ગુજરાતની માહિતી ઉપર મળી જશે. વય મર્યાદાથી લઈને તમામ વસ્તુ જેવું tet વન અને tet ટુ માં હતું એવું જ રહેશે. તેમ છતાં આ ડીપી ગુજરાત નામની વેબસાઇટ છે, ગૂગલમાં જઈ અને એમાંથી તમને બધી જ માહિતી મળી જશે. પણ હું તમને કહું, તમે અહીંયા WebSankul સાથે જોડાયેલા રહેશો તો પણ તમને TET one, TET two, TAT secondary, TAT higher સેકન્ડરીની બધી જ માહિતી મળી જશે. વય મર્યાદા કેટલીક હોય છે? તો કે વય મર્યાદા tet વન પ્રમાણેની જ હોય છે. tet વનનો સેશન, સ્પેશિયલ tet વનની તૈયારી માટે ટેસ્ટ વનનો સ્પેશિયલ સેશન આજે ચાર વાગે આવવાનો છે, તો એમાં જોડાઈ જજો, એટલે વય મર્યાદા પણ તમને ખબર પડી જશે. બરોબર છે? બસ આને ખાસ શું છે તો કે ભાઈ અહીંયા ધ્યાન રાખજો, અહીંયા એવું લખેલું છે કે બદલીના નિયમોમાં છે ને એ જિલ્લા બદલી નહીં થાય, બાકી આંતરિક બદલી અંદરો અંદર એના ઈ જિલ્લામાં થશે. ઓકે, બાકી ઘટ હોય તો એવું થશે, બાકી કઈ થશે નહીં. એટલે સ્પેશિયલ આખું જીવન તમે કચ્છમાં નોકરી કરવા માંગતા હોય અને ગમે એ થાય સાહેબ મારે શિક્ષક બનવું છે તો આમાં ફોર્મ ભરી દેજો. ઓકે, મને એવા બે ત્રણ ચાર જણા મારા મિત્ર એવા મળ્યા છે કે જે કચ્છમાંથી બદલી કરાવીને આ બાજુ આવ્યા છે. ઓકે, પણ એ ખરેખર હજુ એવું કહે છે, એ એના ફેમિલીના લીધે આવ્યા છે, પણ એ હજુ એવું કહે છે કે સાહેબ કચ્છમાં જેવી મજા આવતી ને એવી અહીંયા નથી મજા આવતી. ઓકે, કારણ કે એ લોકોમાં એક ભાવ છે. ઓકે, એ તમને એક શિક્ષક ગુરુ તરીકે માને છે. ઓકે, અને એ તમને સાચવે એટલા બધા, એટલે તમને ત્યાં જે નોકરી કરવાની મજા આવે ને એવી તમને તમારી સાઈડ ન પણ મજા આવે એવું બને. બરોબર છે? એટલે કચ્છમાં ભરતી, એમાં બીજું એ કે છોકરાઓ છે ને એની સંખ્યા થોડીક ઓછી હોય, એટલે કામ કરવાની બહુ મજા આવે. ઓકે, વર્કલોડ બહુ ઝાઝો ન રહે અને આપણે શિક્ષકોને પહેલું સપનું શું હોય ખબર? સ્વમાન. ઈ જે સ્વમાન છે ને, સ્વમાન છે, અથવા તો તમને ઈ ઈ માણસો એટલા હાચવે ને કે તમને મજા આવી જાય. ઓકે, આખી જીવન નોકરી કરવાની પણ તમને મજા આવી જાય, એટલે ખાસ ફોર્મ ભરી દેજો. ઓકે, ચલો ફરીવાર કહું છું કે અહીંયા શું છે તો કે ભાઈ બાર તારીખથી પચીસ એકવીસ તારીખ સુધી ફોર્મ ભરાશે. બાર વાગે બાર તારીખે બપોર બાર વાગ્યા પછી શરૂ થશે ફોર્મ ભરવાના, બરોબર છે? ફોર્મ ભરાઈ જાય એટલે તમારે સ્વીકાર કેન્દ્રમાં જવાનું, જેમ બને એમ જલ્દી જજો, નહીં તો શું થશે, લાઈન લાગી જશે, વારો નહીં આવે. પછી બે ત્રણ દિવસ પછી એવું બની શકે કે તમારે કૂપન લેવા પડે. ઓકે, આજ કૂપન લેવા જાઓ ને કાલે પછી પાછા જાઓ કૂપન લઈને, ત્યારે વારો આવે, બે બે દિવસ વયા જાય. એટલે જેમ બને એમ હું તમને કહું, મસ્ત શોર્ટકટ કહું, બાર તારીખે ફોર્મ ભરાઈ જાય ને, બાર તારીખે બપોર બાર વાગે ફોર્મ ભરાઈ જાય ને એટલે તરત સ્વીકાર કેન્દ્ર વયું જવાનું, તે દિન તે દી કલાકમાં કામ પતી જાય. ઓકે, હવે આ બધું પછી પાછું <laughs> લાઈન ન લાગતા, બાકી બે ત્રણ દિવસ જવા દેશો તો તમારો વારો આખા દિવસમાં પણ નહીં આવે, એટલી બધી ભીડ બનશે, એટલે એવું લાગવાનું છે. પછી માં ખાસ આ એક થી પાંચમાં પચીસો જગ્યા આવી છે, જે પાંચ હજાર જે આપેલી હતી એમાં પ્લસ છે, અને આમાં જે સાત હજાર હતી એના પૈકી છે, એમાં તે સોળસો એટલે ચોપનસો જગ્યા હવે છ થી આઠમાં રહી. ઓકે, ખાસ ધ્યાન રાખજો. ગણિત વિજ્ઞાનમાં પાંચસો નવ, સામાજિક વિજ્ઞાનમાં પાંચસો સાડત્રીસ, ભાષામાં પાંચસો ને ચોપન, ટોટલ સોળ સોળસો, પચીસો પ્લસ સોળસો એટલે એકતાલીસો ભરતી કચ્છમાં કરવાની છે. ઓકે, શેની? tet one tet two ની ભરતી કચ્છમાં કરવાની છે. ઓકે, હવે તમને બીજો કોઈ પ્રશ્ન હોય તો પૂછજો, પણ એની પહેલા tet અને ટાટની હાઇબ્રિડ બેન્ચ ખાસ ધ્યાન રાખજો. આ હાઇબ્રિડ બેન્ચ શું છે, આની આની મજા શું છે? ઓકે, આ હાઇબ્રિડ બેન્ચ એવું છે કે ઓફલાઈન પ્લસ લાઈવ, ઓફલાઈન જેવી ફિલિંગ આવે, આમ મજા આવે. ઓકે, ઓફલાઈન જે લોકો ભણે છે અત્યારે tet ટાટમાં, એ જ લેક્ચર તમને લાઈવ જોવા મળે તમારા મોબાઈલમાં. Okay, offline plus live bench છે, tet ટાટની હાઇબ્રિડ બેન્ચ છે. ઓકે, અને જેમાં શિક્ષણ, વર્ગ વ્યવહાર, પદ્ધતિશાસ્ત્ર, મનોવિજ્ઞાન આની ઉપર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. પહેલેથી જ વર્ણનાત્મકની તૈયારી કરવામાં આવે છે. ઓકે, મનોવિજ્ઞાનના સેશન પણ ટૂંક સમયમાં તમારી સમક્ષ હાજર થવા જઈ રહ્યા છે, સંપૂર્ણ ફ્રી યુટ્યુબ ચેનલ ઉપર, તમારી WebSankulના ચેનલ ઉપર, એટલે બિલકુલ મૂંઝાતા નહીં. અહીંયા tet tat એટલે tet tat જ હો, બીજી બેન્ચની તૈયારી ન હોય, આ tet ટાટની અલગથી તૈયારી હોય. જનરલ તૈયારી અને tet ટાટની તૈયારી બે વસ્તુ અલગ અલગ છે. ઓકે, તો આપણે સ્પેશિયલ tet ટાટની તૈયારી કરવાની, સ્પેશિયલ બેન્ચ હોય, એમાં બીજો કોઈ માણસ બેઠો ન હોય. ઓકે, આમાં જનરલ કેવું કરવાનું ને, ઓલું આપણે કે જીકે, જીકે કેવું કરવાનું ને હું તમને આજે ચાર વાગ્યાના સેશનમાં કહીશ. આજે ચાર વાગે tet one નો સ્પેશિયલ લેક્ચર છે કે ભાઈ tet વનમાં આપણે કઈ રીતના આગળ વધવાનું છે, કેવી રીતના તૈયારી કરવાની છે. શું કામ સાહેબ tet one ઉપર ભાર આપો છો? સાડા ત્રેસઠ હજાર પ્લસ ભરતી છે એક થી દસ વર્ષમાં. ખાલી tet વનમાં પાસ થઈ જશો ને તોય નોકરી લાગી જશો. જો તમારે શિક્ષક જ બનવું છે તો પીટીસી કરી નાખવાનું. ઓકે, તો આજે આપણે ચાર વાગે મળીએ છીએ tet one સાથે. તો અત્યારે ડેમો લેક્ચર શરૂ છે, તમારે ઓફલાઈન આવવું હોય તો પણ કોઈ વાંધો નથી. અને એ જે ઓફલાઈન ભણે છે વિદ્યાર્થીઓ, એ જ તમારે ઓનલાઈન ભણવું છે, એ જ વસ્તુઓ લાઈવ તમને એ જ સમયે, આ જ સમયે, ક્યાં છે સમય ચાર થી છ, એ જ સમયે તમને લાઈવ જોવા મળશે. અને લાઈવ તમે ન જોઈ શકો તો તમને રેકોર્ડેડ ફોર્મ જોવા મળશે. અને તમે આ બેન્ચ પરચેસ કરો છો તો એમાં વર્ણનાત્મકની તૈયારી પણ આપણે પહેલેથી જ તે કરાવીએ છીએ. તો તમને બીજો કોઈ પ્રોબ્લેમ હોય તો તમે પૂછી શકો છો. હા, tet one વાળાનો મેક્સિમમ વારો આવી જશે ભાઈ, કચ્છ ભરતીમાં તો વારો આવી જશે. ઓકે, કારણ કે કચ્છ ભરતીમાં મેરિટ થોડું નીચે અટકશે ને બધા કરતા. ડન છે. હવે હવે છેલ્લી પાંચ મિનિટ અવેલેબલ છું, હવે તમારા પ્રશ્નના જવાબ આપીશ, કારણ કે જે મારે માહિતી આપવાની હતી મેં પહેલા આપી દીધી. હવે તમારા પ્રશ્નનો જવાબ આપીશ. સર, મેં આ વર્ષે માસ્ટર પાસ કર્યું છે અને tet two પાસ છું, તો માસ્ટરનું મેરિટ ગણાશે? હા, ગણાશે. ઓકે, તમારી પાસે ડિગ્રી આવી ગયું છે, માર્કશીટ આવી ગઈ છે તો ગણાશે. ડન. કુલદીપભાઈ, તમારી પાસે જો માર્કશીટ આવી ગઈ છે તો ગણાશે. કિરણ ખાટાના tet one નું મટીરિયલ મળશે? મળે જ ને. TET one, TET two, TAT secondary, TAT higher secondary, બધું, મનોવિજ્ઞાન, પદ્ધતિશાસ્ત્ર, બરોબર છે, વર્ગ વ્યવહાર, શિક્ષણ, બરોબર છે, વર્ણનાત્મક, બધું મટીરિયલ મળશે. તમે અહીંયા જોઈન થઈ જાઓ. ઓકે, એટલે કાંઈ ઘટવા નથી દેવાનું tet ટાટમાં. tet ટાટ એટલે tet ટાટ, અને tet ટાટના મનોવિજ્ઞાનના લેક્ચર પણ તમારી સમક્ષ જલ્દી હાજર થશે. ઓકે, તમામ વિદ્યાર્થી સુધી પહોંચાડી દેજો ભાઈ, હવે tet ટાટ માટે છે ને મનોવિજ્ઞાનના લેક્ચર પણ આવવાના છે. કચ્છ ભરતી, કચ્છ ભરતી ભાઈ આવી ગયું ને નોટિફિકેશન? ક્યારના રાહ જોતા હતા? કચ્છ ભરતીનું નોટિફિકેશન આવી ગયું છે આપણી પાસે, ક્યારના રાહ નહોતા જોતા, એટલે હવે બધા માટે કેવું છે, મજા જેવું જ છે. ડન છે. TET two S S O B C female sixty nine merit વાળો આવી જાય, કચ્છમાં આવી જાય, કચ્છમાં આવી જશે. ડન છે. ચલો, બીજું બીજું કાંઈ ડાઉટ છે? કાંઈ? આટલું રાખીએ. ચલો, મળીએ છીએ આજે ચાર વાગે પાછા. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.